વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ સિદ્ધે બુદ્ધિ સહિત શ્રીમન્મહાગણાધિપતये નમઃ. નમસ્કાર નમસ્કરોમિ.
લાપસી લાવી ધરવાની છે લાપસી. બાઉલ અહીંયા હશે કે?
ઓમ ભદ્રાં કર્ણે શૃણુયામ દેવં ભદ્રં પશ્યેમાક્ષभिર્યજત્રાः સ્તિરૈરંગૈ તુષ્ટુવાગુંસતનૂભિઃ વહિ દેવહિतं જદાયુઃ અસ્તુ કલ્યાણં ભા.
મારા દક્ષિણા તો આપો. ચાંદલો કરે, દક્ષિણા તો આપો.
ના, હાજે આપીશું, હાજે મળશે.
બહુ હારો મારો.
કલ્યાણ રુચિતઃ વિનાયકમ પ્રિયા નિત્યમ. ઉભા રહેજો, હાથ લડો બધા.
આવી જાઓ.
હવે લઈ લેજો, મોબાઈલમાં લઈ લેજો.
કલ્પેશભાઈ, મહારાજ આ બાજુ આવો તો. મહારાજ આ બાજુ આવો તો. સામે. ઓકે.
બોલો ગજાનન ગણપતિ મહારાજ કી જય, વિશ્વકર્મા ભગવાન કી જય, કુળદેવી માત કી જય.
મહારાજ, એમનો ચાંદલો અને નાડાછડી બાકી છે.
આમ ગોળ આપી દો.
ચાંદલો.
ગોળ આપી દો.
ફોટા આવે તો સારી વાત છે ભાઈ. ફોટા કહું તો આવે તો સારી વાત છે.
તેને આપણે ઉજવી રહ્યા છીએ આ લગ્નોત્સવ, જેમાં તેર વરઘડિયા પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે. આ તમામ વરઘડિયાઓએ ક્રાંતિકારી પગલું ભર્યું છે, ત્યારે એમને શુભેચ્છા આપવા માટે અને એમના લગ્નોત્સવના સાક્ષી બનવા માટે જ્યારે આપણે અહીં આવ્યા છીએ ત્યારે આપ સૌનું સ્વાગત. જે વરઘડિયાઓ અહીં આવી ગયા છે, વર કે કન્યા, એઓ અહીં આવી ગયા છે, એની સૌ પ્રથમ નોંધ જ્યાંથી માઇક ચાલે છે સ્ટેજ પાસે ધીરુભાઈ પાસે પોતે આવી ગયા છે એની નોંધ કરાવી દે, જેથી સમયસર વરરાજાઓને પોખી અને લગ્ન મંડપમાં આપણે પ્રવેશ આપી શકીએ. એટલે વર અને કન્યા એના વાલી કે એના માતા પિતાને ખાસ વિનંતી કે આપ વરઘડિયા લઈ અને આવી ગયા છો એની સૌ પ્રથમ નોંધ સ્ટેજ પાસે ધીરુભાઈ પાસે કરાવી જવા વિનંતી.
જે વસ્તુ હતી એને અડડ ના કરતા, કોઈ અડડ ના કરતા.
કોઈ ટચ.
કોઈ ટચ ન કરે ભાઈ. અત્યારે એમને આ દો, કોઈ અડટ ના કરતા વસ્તુને.
કોના નામ લખ્યા છે બતાવો મને. નામ કોના કોના છે? હરીભાઈ છે.
ખુલ્લું ભલે રાખો ને, અહીંયા નહીં રાખવાનું, દૂર રાખો.
કોઈ તમે ચીજ વસત પડી એને અડટ ના કરો, મહેરબાની કરીને અડટ ના કરો, અડટ ના કરો. ચીજ વસત ગોઠવાઈ ગઈ, અડટ ના કરો.
મારું નામ લખેલું છે. પાંચ જણા કેવી રીતે? ચાર જ જણા જોઈએ. ચાર તો પેલા બે ભાઈઓ, તમે બે, પાંચ. આ પાંચમું તમારું નામ લખેલું અહીંયા છે.
બે લેડીઝ, બે જેન્ટ્સ. બહુ
છેતાલીસમાં સમૂહ લગ્નોત્સવ જેનું આયોજન કર્યું છે શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર સમૂહ લગ્ન આયોજન સમિતિ દ્વારા. કન્યાઓ લગ્ન મંડપ પ્રવેશ થાય છે. આપણી સંયમ ગ્રુપની બહેનો બધા જ દીકરીઓના લગ્ન મંડપમાં એને સરસ પ્રવેશ મળે. એ હલો, દરેક મામાઓને વિનંતી કે જે તે ચોરીમાં તમારા ભાણીવાને, તમારા જમાઈરાજને ઓળખી અને લગ્ન મંડપમાં પ્રવેશ આપજો. હા, એક થી પાંચ દીકરીઓ એનો લગ્ન મંડપમાં પ્રવેશ થાય છે. અંજલિ ધારૈયા, સ્નેહા કરગથરા, ધ્રુવી અગોતરિયા, નિધિ ઝીંઝુવાડિયા અને ધ્રુવી ભાડેશિયા. ચલો, એક થી પાંચ દીકરીઓ લગ્ન મંડપ સુધી પહોંચે. એક થી પાંચ પછી છ થી દસ. વાહ, છ થી દસ. છ નંબર ઉપર કિંજલબેન દેવડિયા, સાત નંબર ઉપર સુરભી ચૌહાણ, આઠ નંબર ઉપર ભૂમિકા વડગામા, નવ નંબર ઉપર રીના તલસાણિયા, દસ નંબર ઉપર જયશ્રી કોચરંબા. આ પાંચ દીકરીઓનો લગ્ન મંડપમાં પ્રવેશ થશે.
માયા કુંડલની ક્રિયા મધુમતી કાલી કલા માલિની ભગવતી દેવી શિવા શાંભવે શક્તિ શંકર વલ્લભામ ત્રિનયનામ વાગવાગિની ભૈરવે ઓમકારે ત્રિપુરાપરા પરમયે માતા કુમારેશ્વરે કુર્યાત સદા સુમંગલામ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજો મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરે.
સ્વામી સદા મંગલાવદાનમ વદન વદાને સાવધાનમ વરકન્યે સાવધાનમ કન્યાદાતા સાવધાનમ મંડપ મધ્યે કન્યા પધરાવાનો સમય.
વરરાજા એટલે કોકના સાસુમાં તમારા જમાઈરાજને ઓળખી ચાંદલો કરજો. મહારાજશ્રી નથી ઓળખતા કે અમે નથી ઓળખતા. નવ નંબર ઉપર નિધિ શ્રીલંકા અને દસ નંબર ઉપર હાર્દિક કંપાસી.
એ નિધિ નિધિ.
આપણી.
સ્વર્ગસ્થ કમળાબેન
દાન ભેટની જાહેરાત થાય મહારાજશ્રી, દરેક ચોરી ઉપર માઇકમાં કહી દો તમે, ક્રમ ક્રમ જાળવીને આવે કે
તરફથી રૂપિયા અગિયાર હજારની ભેટ આપવામાં આવેલ છે. સ્વર્ગસ્થ બાબુભાઈ એમ ગોરાણીયાના સ્મરણાર્થે હસ્તે કાંતાબેન બાબુલાલ ગોરાણીયા તરફથી પણ અગિયાર હજાર રૂપિયાની ભેટ આપવામાં આવેલ છે. સ્વર્ગસ્થ નંદલાલ મોહનલાલ. દરેક ચોરીની અંદર વર કન્યા આવી ગયા છે. કન્યાના માતા પિતાએ ત્યાં એક તાંબાનો ત્રાસ મૂકેલો છે, ના હોય તો સ્ટીલની થાળી લઈ લેજો. એ થાળીની અંદર બંનેના જમણા પગ મૂકી એમના પગ ધોવાના છે. ત્રણ ત્રણ વખત અંગૂઠા ઉપર જળ ચડાવજો, એક વખત પંચામૃત અને પાછું જળ. ગંગા સ્વરૂપ નીરુબેન રસિકભાઈ બડેચા હસ્તે વિરેલભાઈ બડેચા તરફથી, ઇન્દરજીભાઈ કલોલિયા તરફથી અગિયાર હજારની ભેટ આપવામાં આવેલ છે. શ્રી વિશ્વકર્મા સહિયર અમદાવાદ તરફથી રૂપિયા અગિયાર હજારની ભેટ આપવામાં આવેલ છે. શ્રી કમલેશભાઈ મગનભાઈ તલસાણિયા તરફથી પણ રૂપિયા અગિયાર હજારની ભેટ આપવામાં આવેલ છે. ગંગા તરફથી રૂપિયા અગિયાર હજારની ભેટ આપવામાં આવેલ છે. શ્રી હિંમતલાલ અમૃતલાલ જમનાપરા બરોડા તેઓના તરફથી પણ અગિયાર. અને કન્યાના પિતાએ વરરાજાનો અંગૂઠો પકડી સ્નાન કરાવવું. હરિ ઓમ નમામિ ગંગે તવ પાદ પંકજમ સુરાસુરવંદિત દિવ્યરૂપમ મુક્તિ સમુક્તિ સદકાસી નિત્યમ ભાવાનુસારેણ સદા નારાયણમ મહા. હવે કન્યાનો અંગૂઠો સ્નાન કરાવો.
ભાઈ, દીકરીના આગમન પછી દરેક ચોરીની આજુબાજુ થોડી ભીડ થઈ છે. એ બહેનોને ખાસ વિનંતી કે આપના માટેની બેઠક વ્યવસ્થા કરે. આ માનવ અક્ષામણી થાય ત્યાર પછી આ બહુ સુંદર વિધિ વર અને કન્યા લગ્ન મંડપમાં જ્યારે પ્રથમવાર મળે છે એટલે એ ખડી અને જીવન પથ ઉપર સ્વીકારી લેવાનો. વર કન્યાના ગળામાં અને કન્યા વરના ગળામાં ફુલહાર આરોપણ કરી અને એકબીજાને જીવન પથ ઉપર સ્વીકારી લે છે.
ચલો,
કન્યાદેવનો આદેશ થાય.
વર કન્યાએ જગ્યા પર ઊભા થવાનું. આપણે જે પુષ્પનો હાર લાવ્યા છે, હવે એકબીજાની સામે હાર કબૂલ કરીશું, આપી દઈશું. અને પહેલા લક્ષ્મી સ્વરૂપી કન્યા આજે વિષ્ણુ સ્વરૂપ વરને હાર પહેરાવશે. હરિ ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજો મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ. હરિ ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. હવે વરરાજા લક્ષ્મીને હાર પહેરાવશે. ઓમ હિરણ્યવર્ણા હરણે સુવર્ણ વસ્ત્રામ તત્ર લક્ષ્મી જાતવેદો માવહ મહાલક્ષ્મી.
ભાઈ, એક મંગળ વર્તાયું, બીજું મંગળ વર્તાયું. બધા ભૂદેવશ્રીઓને આ વિનંતી કે બધું સાથે રાખે. હવે બે મંગળ વર્તાઈ ના ગયા હોય ત્યાં બે મંગળ પૂરા કરી દો. આ તકલીફ એમાં પડે છે. નીચે ઉતરી જાઓ, નીચે ઉતરી જાઓ. મારા સ્વયંસેવક આવીને તમને નીચે ઉતારે. પેલા આપણે બહુ સરસ રીતે લગ્ન વિધિ કરીએ છીએ, તમને નીચેથી પણ દેખાશે. અને તમારા ફૂલ નાખવાથી અગ્નિદેવ જો ધુમાડો થાય છે એ પડવા ના જોઈએ.
ચલો, ત્રીજું મંગલ માટે તૈયાર રહેજો.
મારાથી મારાથી હજી બીજું મંગળ ક્યાંક બાકી છે. હા, બે બીજું
ઉભો રાખો. ત્રીજા મંગલ માટે ચાર વખત જવતલ ભાઈ અંદર ઓમવાના. હરિ ઓમ બે હાથથી ઓમ જો ભાઈ. હરિ ઓમ ભદ્રમ કર્ણે વિશુણિયામ દેવમ ભદ્રમ પશ્યેમાક્ષવિચિત્રાઃ સ્થિરે રંગે સુષ્ટુવા ભૂસસ્તનો દિવ્યશેમ દેવહિતં યદાયુઃ. અગ્નયે સ્વાહા.
અગ્નિદેવમાં હોમી જાય પછી અંતરપટ લઈ લેજો અને ત્રીજા મંગળ ફેરાની તૈયારી કરજો. ભાઈ, આ પાછળની ચોરીમાં ખુરશીઓ કેમ ફરે છે હજી? કરો ચાલુ.
એક સારા શબ્દોમાં વર્ણન કરશે. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા, જય માતાજી. આજે તેર તેર દીકરીઓ આપણી સમાજની એ આજે લગ્નના એક જોડામાં બંધાઈ રહી છે અને એની વિદાયનો સમય કદાચ જમ્યા પછી હવે વિદાયનો સમય છે, તો ઈ માં અને ઈ બાપ એ વિશે કદાચ આજ હું એક બે કડી એવી કહીશ હે કે માએ બચપનથી એને ઉછેરીને મોટી કરી, પણ આજ હસતા એને વિદાય આપવી પડે છે. કદાચ એના આંખમાં આંસુ હશે, પણ એ બી હરખના હશે. હે, આવું ગીત તો બધાએ સાંભળ્યું જ હશે અને આજ હું કદાચ કંઈક કહીશ કે પલને ખીચી દોરી પલને કી તૂને મોરી મેરે સપનો કો ચુરાયા સારી રાત, ભલે બગિયા તેરી છોડી, ભલે નીંદિયા તેરી ચોરી, ઇતની સી યાદ તો રખિયો મેરી બાત, તેરી લાડકી મેં ખમ્મા ઘણી, તારી લાડકી મેં એ મીઠુડી ફરી ઝાલી લે મારો હાથ. ઓરે ઓરે પારેવડા તું આ કાલે ઉડી જાજ રે, મારી હાટું રહી જાને આજની રાત. આંબલી અને પીપળી એ ઓલી આંબલી ને પીપળી જોશે તારી વાટ રે, ભેળા મળી કરશું અમે ફરિયાદ. મારી લાડકીને ખમ્મા ઘણી, મારી દીકરીને ખમ્મા ઘણી, મારી લાડકી એ મીઠુડી ફરી ઝાલી લે મારો હાથ. તેરી લાડકી અરે.
હા,
એટલે આપણા યુવા દાતા જે આ વર્ષે જોડાયા છે, મલકેશભાઈ સિંદ્રોજા, એમણે જાહેરાત કરી છે કે ભાઈ આવતા વર્ષે ફરી રિપીટ ઘરઘંટી માઇક્રોવન મારા તરફથી.
વાહ, એટલે દીકરીઓને ડરાવવા નહીં જવું પડે એ તો નક્કી થઈ ગયું છે. તો આ આ આ આજે બધા આ વખતે આ બધું આપ્યા છે, આટલા બધા પોટલા, એમાંથી કોઈ રિપીટ દાતા નથી મળે એવો કે ભાઈ આ છેતાલીસમાં મારી આઈટમ છે એવી સુડતાલીસમાં મળે એવી બે પાંચ આંગળી મારે જોઈએ છે. જો બિપિનભાઈ, આ બિપિનભાઈ એમના તરફથી શું ભેટ હતી? જો એમને રિપીટ છે.
બિપિનભાઈની રિપીટ, સરસ સરસ.
હા ભાઈ, નોંધ કરી લેજો. એક જો આ પહેલી લાઈનમાં અરવિંદભાઈ, હા જો આ નોંધ કરો,
અરવિંદભાઈ સચારિયાની રિપીટ. કેશુભાઈ નાંદોરિયા, સરસ. મને એવું લાગે દોઢસો દોઢસો પાછા રિપીટ થવાના છે, કદાચ આમાં ઉમેરો થશે, બસો ને ક્રોસ કરશે. બસો
આ વખતે એકસો ને એકત્રીસ આઈટમ છે ને,
અત્યાર સુધીમાં આજની બી આપણે ગણીએ તો એકસો ને પચાસ વસ્તુ થઈ ટોટલ.
ક્યાં વાત હે, જબરદસ્ત તાળીઓથી વધાવો.
સૌથી વધારે ઘરેણા, સૌથી વધારે
ઘનશ્યામભાઈનું પાનેતર, ખૂબ સરસ.
ક્યાં વાહ વાહ વાહ, તાળીઓથી નોંધો. વાહ વાહ, વધાવો. એટલે આ સુડતાલીસમો સમૂહ લગ્નોત્સવમાં દાનભેટ આવી ગઈ છે. ખાલી જરૂર છે વર અને કન્યાઓની.
ઈસનપુર ગજ્જર ગ્રુપ,
એમનું ગૃહસ્થ જીવન મંગલમય બને એવી કામના સાથે શુભેચ્છા અર્પણ કરીશું. મિતાંશ અમિતભાઈ બટુકભાઈ જાદવાણી તરફથી અગિયારસો રૂપિયા અહીંયા આગળ રોકડા. વાહ, એની પહોંચ આપી દેજો ભાઈને. ભાઈ બે સ્નેહાને અર્પણ કરીએ છીએ. તાળીઓથી વધાવો. ચલો આ ગ્રુપને, આ દાતા તાળીઓથી વધાવીએ. આ કીટ અર્પણ થઈ રહી છે ત્યારે સમૂહ લગ્નોત્સવમાં અરવિંદ પરસોત્તમભાઈ પેશાવરિયા, સ્વર્ગસ્થ રસીલાબેન અરવિંદભાઈ પેશાવરિયા એમના તરફથી આ સમૂહ લગ્નમાં
એટલે ટોટલ એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા હું કાલે આપના એકાઉન્ટમાં આરટીજીએસ કરી દઈશ. તમે દીકરીઓને જાણ કરી દેજો, એ પછી તમારી પાસેથી કલેક્ટ કરી લેશે. એમનું નામ છે ઇન્દિરાબેન શાહ. ઇન્દિરાબેન શાહ જે આપણા સમાજના નથી, પણ એમને જો આપણા સમાજ માટે કેટલી લાગણી છે, દીકરીઓ માટે કેટલી લાગણી છે. ઘણા દાતા એવા છે, દીકરીઓને આપવા માટે તો ઘણા દાતા એવા છે કે જે આમ હાથ ખુલ્લા મૂકીને એક આપશો તો સો મળશે, અને સો ટકા મળે જ છે. મારો અનુભવ બીજા બધાને બી થયો હશે. આપણું દિલ છે ને સાફ હોવું જોઈએ. આપતી વખતે હું આપું છું એવું ના હોવું જોઈએ, અંદર એવો ભાવ હોવો જોઈએ. દીકરીઓને કંઈક આપીએ છીએ એ આપણું નથી, એ એનું જ છે અને એને જ પાછું આપવાનું છે. જો એવો ભાવ હશે ને તો સો ટકા આપણને એનું રિઝલ્ટ મળશે.
વાહ સુરભી અને જીગર એમના પપ્પા પ્રમોદભાઈ એ પણ જોડાયા એમાં.
જય વિશ્વકર્મા.
તાળીઓથી વધાવો. આઠ નંબરની ભેટ આપવા માટે મલકેશભાઈ સિંગરોજા તથા પરિવાર આ દાતાશ્રી છે અને આગામી સમૂહ લગ્નની પહેલી ભેટ એમને જાહેર કરી છે, એટલે જબરજસ્ત તાળીઓથી વધાવો. આ ઘરઘંટી અને માઇક્રોવન. વાહ. સ્વર્ગસ્થ જયંતિભાઈ બાબુભાઈ વઢવાણા ઉના એમના તરફથી જો અહીં હોય તો એ બોલાવે છે એમને સ્ટેજ પાસે. હા, મોબાઈલને હમણાં લઈ જશે, હજી કોઈ જોયું નથી ખિસ્સામાં.
બોલો વિશ્વકર્મા ભગવાનની. સૌપ્રથમ આજે
જ્યાં તેર યુગલ જે ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કર્યો એ બદલ તમને ખૂબ ખૂબ અભિનંદન. તાલીઓના ગડગડાટથી અભિનંદન આપો અને આપનું જીવન સુખમય જાય, આપની આકાંક્ષાઓ પરિપૂર્ણ થાય. લગ્ન એ વ્યવસ્થા જ નથી, લગ્ન એ સંસ્કાર છે, પંદરમો સંસ્કાર છે. આજે તમે જે ચાર આશ્રમ છે એ આશ્રમમાંથી બીજા આશ્રમમાં પ્રવેશ કર્યો છે. લગ્ન જીવન, દાંપત્ય જીવન એને સુખમય કેવી રીતે બનાવવું, એડજસ્ટ થતા શીખજો, સમજણ રાખજો, સુખી થજો અને સૌને સુખી કરજો. ધન્યવાદ. ફરીથી અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ.
અગિયાર નંબરની કીટ અર્પણ કરવા માટે શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર યુવક સંઘ તથા પ્રમુખ શ્રી તાળીઓથી વધાવો ભાઈ. પૂનમના પપ્પા રમેશભાઈ, તાળીઓથી વધાવીશું. તેર નંબરની કીટ જબરજસ્ત તાળીઓથી વધાવો. આ આપણા તેરે તેર દીકરીઓને દાયજો આપણે અર્પણ કર્યો.
ગુજરાતમાંથી કોઈ મહેમાન આવી ગયા આવ્યા હોય અને કદાચ અમારાથી એ રહી જ ગયું હશે, કારણ કે અમારાથી એ ભૂલ થઈ છે, તો એના માટે હું માફી ચાહું છું. રમણીકભાઈ, ગાંધીનગર, જય વિશ્વકર્મા. આપને બી અમે ભૂલી ગયા એ બદલ. સુરેન્દ્રનગરના પ્રમુખ બાબુભાઈ, ખૂબ સરસ કામગીરી છે એમની અને ઘણું બધું શીખવા મળે છે એમની પાસેથી મને પણ. એમનો અનુભવ, એ પોતે ગવર્મેન્ટમાં એટલે તલાટી હતા, અત્યારે રિટાયર છે. બાબુભાઈ તલાટી હતા અને એમનું કામ ખૂબ જ સરસ છે સુરેન્દ્રનગરમાં. એમના આવ્યા પછી સુરેન્દ્રનગર વાડીનો ઘણો બધો વિકાસ થયો છે. એમનો અમારા આમંત્રણને માન આપી અહીંયા પધાર્યા એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેવી જ રીતે રમણીકભાઈ સુરેલિયા, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જય વિશ્વકર્મા.
જય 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 જય.
હલો.
નમસ્કાર દર્શક મિત્રો, જય વિશ્વકર્મા. આપે અમારો આ વિડીયો જોયો, કેવો લાગ્યો? અમારી ચેનલ વિશે આપના અભિપ્રાય અમને દર્શાવેલ નંબર પર મોકલી આપવા વિનંતી અને વિશ્વકર્મા વંશજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને આપના વ્યવસાયની જાહેર ખબર આપી અમારો ઉત્સાહ વધારવા વિનંતી. હું ભાવિશા મિસ્ત્રી, વિશ્વકર્મા વંશજ ન્યૂઝ, અમદાવાદ.